નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 11 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ 4500 પ્લસ ગુણી નવા ધાણાની આવક છે અને નવા ધાણાની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
55, 60, 85, 980, 280, 85, 9 95, 9, 1309, 13 9, 13 9, 91, 92, 95, 96, 98, 98, 1400, 2, 3, 4, 5, 6, 5, 6, 5, 9, 10, 10, 1410, 1410, 10. લખો ભાઈ કલ્યાણ.
ભાઈ નવા ધાણા 1410 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ જુઓ ભાઈ, હવે હા ભાઈ 1410 ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, 1410 રૂપિયા ભાવ નવા ધાણાનો. જુઓ ક્વોલિટી, ક્વોલિટી આવી છે ભાઈ. ભાઈ નવી ધાણી છે સુપર ક્વોલિટી, 1600 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકી અને લાઇટિંગમાં પણ જોરદાર છે. 1600 રૂપિયા ભાવ નવી ધાણીનો. જોઈ લો ક્વોલિટી, 1600 ભાવ. હા ભાઈ સુપર ક્વોલિટી માલ. જો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, લાઇટિંગમાં સારો છે. નવા ધાણા 1395 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ જુઓ ક્વોલિટીમાં હુક હા પણ લાઇટિંગમાં ડીમ છે. 1395 ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, 1395 નવા ધાણા. જુઓ ક્વોલિટી, 1395 ભાવ.
જોવે જોવે જોવે, હાલ હાલ, 1370, 1370, 1378, 80, 82, 86, 90, 90, 91, 5, 7, 95, 96, 97, 98, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8 રૂપિયા, 1408, 8, 8, 9, 10, 11, 5, 10 રૂપિયા.
નવા ધાણા 1410 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ હુકા પણ લાઇટિંગમાં થોડાક ડીમ છે. 1410 રૂપિયા ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, 1410 રૂપિયા ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, 1410 ભાવનો આજનો. જુઓ.
95, 97, 8, 8, 85, 85, 80, 90, 95, 90, 1309, 1309, 5, 5, 95, 94, 1394 માં લખો પાબારી.
ભાઈ નવા ધાણા 1394 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ હુક્કા ભાઈ જોઈ લો, 1394 રૂપિયા ભાવ નવા ધાણાનો. જોવો ક્વોલિટી, 1394 ભાવ, 1394 ભાવ. જોઈ લો ભાઈ.
18 રૂપિયા, 1418, 18માં લખો કલ્યાણ.
1418 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ને હુક્કા એકદમ, જુઓ 1418 ભાવનો, જોઈ લો ક્વોલિટી. 1418 ભાવ નવા ધાણાનો, હુક્કો માલ એકદમ, જોવો ભાઈ.
1400, 1400, 2, 3, 4, 5, 6, 8 રૂપિયા, 1408, 1408માં લખો ભાઈ તેજી.
1408 રૂપિયા ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ને હુક્કા આવ્યા ભાઈ, પણ લાઇટિંગમાં ડીમ હે થોડાક. 1408 રૂપિયા ભાવ નવા ધાણાનો, જોઈ લો ક્વોલિટી. 1408 ભાવ નવા ધાણાનો, જોઈ લો ક્વોલિટી.
8 રૂપિયા, 1360, 1360, 5, 2, 3, 4, 72, 73, 85, 90, 91, 90, 1390, 91, 5, 7, 92 રૂપિયા, 92 માલિક ભાઈ કલ્યાણ.
નવા ધાણા 1392 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, 1392 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. 1392 ભાવનો, જુઓ ક્વોલિટી, 1392 ભાવ. 1468 રૂપિયા ભાવ થયો નવી ધાણી. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. 1468 રૂપિયા ભાવ નવી ધાણીનો, જુઓ ક્વોલિટી. 1468 ભાવ નવી ધાણી. નવા ધાણા 1404 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સૂકો માલ જુઓ, 1404 રૂપિયા ભાવનો, જોઈ લો ક્વોલિટી આની નવા ધાણાની. 1404 ભાવનો, જુઓ ક્વોલિટી.
30 રૂપિયા, માલિકભાઈ માધવ.
1420 રૂપિયા ભાવ થયો ભાઈ નવી ધાણી. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ભાઈ ક્વોલિટીમાં લાઇટિંગમાં હાવ ડીમ હે. 1420 રૂપિયા ભાવ નવી ધાણીનો, જુઓ ક્વોલિટી. 1420 ભાવ નવી ધાણીનો, જુઓ.
32, 40, 38 રૂપિયા, 14 આડત્રીસમાં બોલો, 14 38 લખો ધવલ.
1438 રૂપિયા ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, હુક્કા ભાઈ એકદમ, જોઈ લો. 1438 રૂપિયા ભાવ નવા ધાણાનો, જુઓ ક્વોલિટી. 1438 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. 1438 ભાવ.
95, 5 95, 92, 98, 1500, 5 10 15 25 30 35 40 45 50 45, 1540 માલિકભાઈ રાધા.
1540 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ ક્વોલિટીમાં હુક્કા એકદમ આવા આ ભાઈ ક્વોલિટી. 1540 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. 1540 ભાવ ધાણા ડેનો માલ ભાઈ, જુઓ 1540 ભાવ.
32, 40, 38 રૂપિયા,
નવા ધાણા 1438 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ સુક્કા ભાઈ, જોઈ લો. 1438 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. 1438 ભાવ આ ધાણાનો, જોવો ક્વોલિટી. 1438. 1414 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, હુક્કા એકદમ, જોઈ લો. 1414 રૂપિયા ભાવ નવા ધાણાનો, જોઈ લો. 1414 ભાવ જો ભાઈ આવા ધાણાનો આજનો, જોવો ક્વોલિટી.
95, 1495 રૂપિયા, 92, 97, 99, 1400, 1, 2, 3, 4, 5, 6, 8, 8, 5, 2, 3, 5, 2, 3, 25, 30 રૂપિયા, બે માલકો ભાઈ સવાલ.
1430 રૂપિયા ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં વાહ, જોઈ લ્યો. 1430 રૂપિયા ભાવ આ ધાણાનો, જોઈ લ્યો ક્વોલિટી. 1430 ભાવનો આજનો, જોઈ લ્યો.